રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જમનાવડ રોડનો મુખ્ય રસ્તો અતિ બિસ્માર હાલતમાં હોવાથી વાહન ચાલકો આજ વિસ્તારમાં રહેતા લોકો ત્રાઇમામ પોકારી ઉઠ્યા છે ધોરાજીના પોસ્ટ ઓફિસ નજીક થઈને જમનાવડ રોડ રેલવે ફાટક સુધીનો એક દોઢ કિલોમીટરનો મુખ્ય માર્ગ રસ્તો બિસ્માર હાલતમાં છેલ્લા બે અઢી વર્ષથી સ્થાનિક લોકો જવાબદાર તંત્રને અનેક વખત આ મામલે રજૂઆત કરી છે પણ નિર્ભર તંત્ર કુંકર્ણ ની હોય તેમ છેલ્લા ઘણા વર્ષ વીતી ગયેલા હોવા છતાં જમનાવડ રોડનો મુખ્ય રસ્તાઓની કોઈ કામગીરી કરવામાં આવી નથી જેને લઈ આજ વિસ્તારમાં વાહન વ્યવહારમાં ભારે તકલીફ મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવેલ છે રાહદારીઓ હોય કે સ્થાનિક રહેવાસીઓ હોય બિસ્માર હાલતને લઈ ત્રાહી મામ પોકારી ઉઠ્યા છે છતાં પણ જવાબદાર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી જમનાવડ રોડ વિસ્તારમાં ઘણી સોસાયટીઓ રહેણાંક મકાનો આવેલ છે ત્યાં આ બિસ્માર રસ્તાઓને લઈ વિદ્યાર્થીઓને શાળાએ જવામાં પણ અગવડતા પડી રહી છે તો એમ્બ્યુલન્સ વાન દર્દીઓને ભારે મુશ્કેલીઓ સહન કરવી પડી રહી છે તથા વિસ્તારમાં રહેણાંક સોસાયટીમાં કોઈ મૃત્યુ પામેલ હોય ત્યારે તેની અંતિમ સંસ્કાર માટે વૈકુંઠ રથ વાહનમાં પણ ભારે તકલીફ પડી રહી છે ત્યારે ઘણા લોકો દ્વારા એવું પણ જાણવા મળ્યું હતું કે હાલના તાલુકાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલે આ દિન સુધી અમારા વિસ્તારમાં ફરક્યા નથી અને દર વખતે ચૂંટણીઓ હોય ત્યારે જ મત માટે રાજકીય નેતાઓ કાર્યકર્તાઓ આવે છે પછી કોઈ દિવસ અમારા વિસ્તારની સાર સંભાળ કોઈ લેતું ન હોવાનું જણાવી સ્થાનિક લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો ત્યારે જમનાવડ રોડનો મુખ્ય રસ્તાઓ બિસ્માર હોવા છતાં જવાબદાર તંત્ર કે રાજકીય નેતાઓ અમે કોઈ રીતે જીવી રહ્યા છીએ તેની કોઈ કદર કે દરકાર પણ લેતું પણ ન હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું છે જો રોડ રસ્તાઓ સારા નહીં થાય તો લોકસભા ચૂંટણીમાં મત પણ નહીં આપે તેવી ચીમકી ઉચ્ચારેલ હતી બળવંતભાઈ પાગડા જમનો રોડ હું રહેવા છી ધોરાજીનો અને જમનાવ રોડની પરિસ્થિતિ તદ્દીન એટલી ખરાબ છે કે આવું ગામ ક્યાંય મેં જોયું નથી આખા રાજકોટ જિલ્લો તો ઠીક આખા ગુજરાતમાં એટલી પરિસ્થિતિ ખરાબ છે જમનાવ રોડે હમણાં નેતા મંચુભાઈ માંડવીયા આવ્યા હતા બરોબર એને કીધું તમે જમનાવ રોડે જાઓ એક આટો મારો પણ એ લોકો સ્ટેશન રોડેથી પોસ્ટ ઓફિસ ચોકેથી હારો રોડ હતો ત્યાં અહીંના આગેવાનોએ ત્યાં હલાવ્યા આવ્યા જમનાવ રોડે લઈને ન આવ્યા બરોબર એટલે પબ્લિકને આટલા મામા બનાવે આ લોકો કામ કરવા જ નથી કોઈ પણ રીતે એને ચૂંટણી આવશે એટલે પબ્લિકને એને સમજાવી ભોળવી અને મત લઈ જાય પણ કામ કરવાની કોઈ એ લોકોની દાનત છે જ નહીં પહેલેથી જ આ લોકોની અને એને કામ કરશે તો એને એ એ ચોપડી દેવાનું કામ કરશે અને પૈસા ખીચામાં નાખતા વધશે એનું કામ કરશે એટલે એ કામે અમારે દર વર્ષે ને એ પાછું નવું કરવાનું રહ્યા જમનો રોડ દર વર્ષે ને એક પટ્ટો મારે એટલે પાછો ખરાબ થઈ જાય છે બરોબર એટલે મારે જનતાને એ કહેવું હોય કે ચૂંટણી આવે ને એ પહેલાં કોઈ અહીંયા નેતો આવે એટલે પહેલાં એને આ જ પ્રશ્ન કરવાનો પહેલાં તમે રોડ કરો બરોબર બાકી ચૂંટણીની વાત પછી કરશું ચૂંટણી પછી જ કરશું પેલા રોડ કરો આ પ્રશ્ન હરેક જનતાને ઉઠાવવાનો હોય બાકી જો કાંઈ બોલશે નહીં સંબંધ રાખવો હોય તો સહન કરવાનું બરોબર અને જો કામ કરાવવું હોય તો સબંધ નેતા વયરે દીધો સંબંધ રાખવો હોય તો સહન કરો મારું આટલું જ કેવું હોય વસરામભાઈ ગોહેલ ધોબી સમાના પ્રમુખ ધોરાજી રામદેવ મંદિર તો ધોબી સમાજની વાડી અને એમના રોડ પરથી રહું છું આ રોડના રસ્તાની સાવ તદ્દન હાલત ખરાબ થઈ ગઈ છે રોડમાંથી મોટા મોટા ગાબડા છે કોઈ એમ્બ્યુલન્સ કે કોઈ રિક્ષા કે વાહન ચાલેસ પણ માણસ પડી જાય છે અવારનવાર એકઠું થઈ જાય છે માટે આ રોડ ઉપર સમારકામ કરવું જરૂરી છે અને આજે ધોરાજીના ઘણા રસ્તા ખરાબ છે એ રસ્તા પર રોડના કામ કરવા જરૂરી છે ધોરાજીની અંદરમાં કોર્પોરેશનને બધા ટેક ભરે જ છે પણ કેમ રોડ સારા નથી થતા

બરોબર અમારે ઊભા કરવા પડે ક્યારેક ક્યારેક અને પાણી રોજ અમારે અત્યારે ડમરી ઉડે તો અમે ટેન્કર થી રોજ એમાં પાણી ચાટી હવારે બપોરે ત્રણ વખત નગરપાલિકાનું ટેન્કર પાણી ચાટે બાકી રોડ નથી બનતો અને પાડલિયા સાહેબજી ભાજપના ધારાસભ્ય છે એને આપણે જોઈતા હે અમે અને એ લોકો અહીંયા અમે તો જોકે જોયા જ નથી ધોરાજીમાં કે આવ્યા હોય એવું આવીને વયા જતા હોય તો એ આપને ખબર નથી પણ આપણે જે ચોટીને મોકલા અને આ લોકો આમાં ધ્યાન નથી દેતા

ઘણી વખત આ ગાડીની અંદર બેરિંગ જાય છે કે અમારે સમજો કે આ નુકસાન થાય છે જેટલું કમાવી એટલે પચીસ ત્રીસ ટકા તો આ ગાડીને નુકસાનીમાં જાય છે અને આ એક જાતનું એક જાતનું ભ્રષ્ટાચાર જ ચાલે છે એવું લાગે છે અમને કારણ કે જ્યાં ટોલ નાકા છે ત્યાં રોડ બને છે સારા અને જ્યાં ટોલ નાકા નથી ત્યાં રોડ બનતા નથી અને ઓમ કે છે ગામડાનો વિકાસ શું વિકાસ છે આમાં આમાં તો કંઈ વિકાસ દેખાતો નથી ખાલી નામનો વિકાસ થઈ ગયું છે ખાલી એમના છાપા ઉપર છે બાકી ઓમ કોઈ જાતનો ગામડામાં વિકાસ છે નહીં અને આ રોડ કેટલા સમય થી ખરાબ છે અમે તો હોય પણ હાલ જેટલું ડીઝલ બને છે એનાથી પચીસ ટકા તો ખર્ચો ગાડીમાં જાય છે જાય ચેન ગેરિંગ જાય મારી માંગણી આ છે કે આ રોડ બને તો સારું છે હવે કારણ કે ઢોર નાકા છે અહીંયા તો રોડ બનાવશો પણ અહીંયા નથી બનાવતા અને ગામડાની અંદર જે ચૂંટણી આવે છે ગામડાને વોટિંગ લેવા આવો કે ભાઈ મત દો અમને અને મત લાઈન સર બે બે ત્રણ કલાક લાઇનમાં ઉભા રહીને વોટિંગ કરી છીએ અમે